BHAVNAGAR શહેરના મુનિદેરી નજીકથી તિલકનગર જવાના રસ્તા ઉપર નજીવી બાબતે 5થી 6 જણા ઉશ્કેરાઈ જઈને એક યુવાન ઉપર આડેધડ છરીના ઘા ઝીકી દેતા યુવાનને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. BHAVNAGAR શહેરના મોડી રાત્રિના સમયે મુનિદેરીથી તિલકનગર જવાના રસ્તા ઉપર ઘનશ્યામભાઈ રમણીકભાઈ પરમાર પોતે બાઇક લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન 3થી 4 અજાણ્યા ઈસમો બાઇક લઈને આડી અવળી ચલાવતા હતા. તે દરમિયાન ઈજાગ્રસ્ત યુવાને ગાડી સરખી ચલાવવાનું કહેતા 5થી 6 જણા ઉશ્કેરાઈ જઈને ઘનશ્યામભાઈને આડેધડ છરીના ઘા ઝીકી દેતા ઈજાગ્રસ્તને 108 મારફતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસે 5થી 6 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જવાબ આપી દો, દાંતે લીધા ને હું બરોબર ને ભાઈ? આજને તો ભાને.
આપણે બીજા વચના બાર.
મુનિડેરી ચોકમાં, ઘોઘા સર્કલથી મુનિડેરી જતો હતો. ત્યાં એક્ઝેક્ટ ક્યાં મુનિડેરી ચોકમાં જ છે ને?
ચોકથી ખાલી 2-3 મીટર.
તમારું નામ?
ઘનશ્યામ પરમાર.
ઘનશ્યામભાઈ, શું બનાવ બન્યો?
હું ઘોઘા સર્કલથી ઘરે જતો હતો તો બે બે ગાડીઓવાળા ઓવરટેક કરતા હતા મને, આખા રોડમાં ગાડી હાંકતા હતા. તે ભાઈને મેં 2-3 હોર્ન માર્યા, એ ડાયરેક્ટ ઊભી રાખીને મને મારવા મળ્યા. તો એના જે ભાઈબંધ હતા અજાણા, હું નથી ઓળખતો એમને, મારા કાંઈ લેવા દેવા નથી, એ ડાયરેક્ટ મને મારવા મળ્યા, હાથેથી ઢોલ ને એવું ફડાકા ને એવું મને મારવા મળ્યા. પછી એક જણ આવ્યો, છરી ડાયરેક્ટ કાઢી, મને ડાયરેક્ટ મારવા મળે છરી હાથમાં ને પેટમાં મારવા જતો, મેં એના હાથ પકડી લીધો, પછી છરી મારીને ભાગી ગયા ગાડી લઈને.
કેટલા વ્યક્તિઓ હતા?
6 જણા હતા.
કેટલી ગાડી હતી?
3 ગાડી હતી, એક્સેસ વ્હાઇટ કલરની.
આગળ કાંઈ પેલા?
એક બ્લેક એક્ટિવા હતી, એ બે એક્સેસ હતી, નવું મોડલ નીકળ્યું.
તમે ક્યાંથી ક્યાં જતા હતા?
તિલકનગર જતો હતો.
ક્યાંથી જતા હતા?
ઘોઘા સર્કલથી.